નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડેલ મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક બસો ને ત્રીસ ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને બેતાળીસ પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. મિત્રો, આ હતા મુક્તેશ્વર ડેમના લાઈવ સમાચાર. ઉપરવાસમાં વરસાદ પડેલ મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો, અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે મુક્તેશ્વર ડેમના ઉપરના ભાગમાં દાંતા સાઈડ મિત્રો વરસાદ પડશે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.